નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સ્માર્ટફોનની દુનિયામાં તાજેતરના સમયમાં સાયબર ક્રાઇમના કેસોમાં ભારે વધારો થયો છે. સ્કેમર લોકોને છેતરવા માટે સતત નવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. સરકાર અને ટેલિકોમ કંપનીઓ લોકોને સાયબર ફ્રોડ અને ઓનલાઈન કૌભાંડથી બચાવવાનો પ્રયાસ કરી રહી છે. જી હા મિત્રો, આ દરમિયાન સરકાર દ્વારા 120 કરોડ મોબાઈલ યુઝર્સ માટે મોટી ચેતવણી જારી કરવામાં આવી છે. સરકારે મોબાઈલ યુઝર્સને અમુક પ્રકારના નંબરો પરથી આવતા કોલ અંગે સાવચેત રહેવા જણાવ્યું છે. આ ચેતવણી કેન્દ્ર સરકારના ટેલિકમ્યુનિકેશન વિભાગ એટલે કે ડોટ દ્વારા જારી કરવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન મોબાઈલ યુઝર્સને ઇન્ટરનેશનલ કોલ અંગે સાવધાન રહેવા જણાવ્યું છે. મંગળવારે સરકાર દ્વારા આ સંદર્ભે એક નિવેદન પણ બહાર પાડવામાં આવ્યું હતું. ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ્યુનિકેશન ડોટે મંગળવારે એક સત્તાવાર નિવેદન જણાવ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ડિપાર્ટમેન્ટે જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય incoming fake call prevention system 22 ઓક્ટોબરના રોજ લોન્ચ કરવામાં આવી હતી અને તેના લોન્ચ થયાના 24 કલાકની અંદર 90% ઇન્ટરનેશનલ કોલ ડિપાર્ટમેન્ટ ભારતીય ફોન નંબરોમાંથી આવતા સ્પામ કોલ તરીકે ઓળખાય છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.